હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો કારેલાનું શાક બનતું હોય છે અને આ રીતની સાલ હોય છે, એમાંથી આપણે કારેલા સાલના મુઠિયા, પછી ઢેબરા એવું બધું બનાવતા જોઈએ છીએ. પણ આજે આપણે કારેલાના સાલમાંથી ચટણી બનાવીશું. એ પણ સરસ બને છે અને ખાવાની મજા પડે છે. તો ચાલો શરૂ કરીએ. તો મેં અઢીસો ગ્રામ કારેલા લીધેલા, એની છાલ લીધેલી છે. છાલને સરસ ધોઈ અને સાફ કરી લીધી છે. હવે એમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરી અને આપણે દસ મિનિટ રહેવા દઈશું, એટલે એની કડવાશ હશે થોડી દૂર થઈ જશે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આ કારેલાની છાલમાંથી પાણી નીકળી ગયું છે. તો હવે આને આપણે આ રીતે હાથ વડે નીચોવી લઈશું. આ રીતે નીચોવી અને બધું પાણી કાઢી લઈશું, એટલે જે કારેલાની છાલની કડવાશ હશે એ નીકળી જશે. એકદમ સરસ ગુણકારી આ છાલ હોય છે, એ આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો આ રીતે આપણે બધી છાલનું પાણી નિતારી લઈશું. મેં બધું પાણી નિતારી અને છાલને સરસ કમ્પ્લીટ કરી દીધી છે કોરી. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે એક આ રીતના વાસણમાં થોડું અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને એમાં આપણે એક મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું અને થોડી વાર એને સાતળી લઈશું. સિંગદાણા સંતળાઈ ગયા છે. હવે એક નાનો કાંદો લીધો છે, એને આ રીતે સ્લાઈસ કરેલી છે, આપણે એડ કરી દઈશું. તો થોડો આછો ગુલાબી થાય એવો આપણે કાંદાને ચડવી લઈશું. તો થોડો કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં કારેલાની છાલ એડ કરી દઈશું. એને પણ આપણે થોડી કૂક કરી લઈશું. આ રીતે આપણે એને વધારે વાર નથી થતી, એટલે થોડી વાર આ રીતે કૂક કરી લઈશું. એક મિનિટ જેવું આપણે કૂક કરીશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે, એટલે આ છાલને ચડતા વાર નથી લાગતી, એટલે ચડી જ ગઈ છે અને કાંદા પણ સરસ નરમ થઈ ગયા છે. હવે એમાં આપણે મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. એક ચમચી જેટલી પેસ્ટ એડ, એને પણ થોડી સાતળીશું એટલે એની કચાશ દૂર થઈ જાય. બીજા મસાલા કરીશું આપણે. ચપટી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે થોડું એડ કરેલું, એટલે આપણે ખાલી કાંદાના ભાગનું મીઠું એડ કરીશું. લાલ મરચું નથી એડ કરતી, મેં મરચાંની પેસ્ટ એડ કરેલી છે, લસણ મરચાંની, એટલે થોડા ધાણા એડ કરીશું અને એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે અડધી મિનિટ ચલાવીને સાતળી લઈશું, એટલે મસાલા સરસ સંતળાઈ જાય. એક ચમચી જેટલા તલ એડ કરીશું, મિક્સ કરી લઈશું.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે એને મિક્સર જારમાં લઈ લઈશું. તો મેં મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે ક્રશ કરી લઈશું. તો મેં ક્રશ કરી લીધી છે. આ રીતની આપણે અધકચરી ક્રશ કરવાની છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પ્લસ મોડ ઉપર આપણે આ રીતે અધકચરી ક્રશ કરી લેવાની છે. તો આપણી ચટણી તૈયાર છે અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી કારેલાની છાલની ચટણી. સરસ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી મજા પડે એવી ચટણી તૈયાર થાય છે. ગરમા ગરમ રોટલી સાથે મસ્ત લાગે છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.